પેલો બુડા દોસ્ત એને વેલો પેલા બુડા ખોતરી ખાશે.
કઈ અલા કાકા, એવું કહું છું કે વહેલા જઈએ તો રાગ આવે તો.
હે
વહેલા જઈએ તો રાગ આવે કાકા.
એટલે સંભળાય છે? કોના પડદા ફાઈ નાખવાનો એટલો જોર કરો તું યાર દોસ્ત. હું એક કડો સઢાઈ દે ને તોતી યાર બુડો
મેં કીધું એવું કે વહેલા જઈએ,
તને નહીં હું વહેલો આવતો.
પણ તમારું શું સંભળાય છે કાકા?
જો શું શું સંભળાય ના કરે, બધા તાર લીધે જ બેરિયા કહેવા માંડ્યા છે મને, બેરિયો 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 એમ ફરીને આવે ને જોનતી છે. ફરી
બેરો ડોહો છે ને ખાલી ખોટો લબડો લે.
જો મનમાં ના બબડે હો દોસ્ત,
હા, કહું છું જ ખરો વહેલા હેડી એમ. ચારનો ઊભો થઈ રહ્યો.
હું તને નહીં દોરી મારતો, તું અવરો અવરો આવા છું.
આ રસ્તો જોયો, કોટા હોય છે અહીં,
હે
કોટા હોય છે અહીં.
એટલે પણ કોણ મને આવું કરે પણ
સંભળાતું નહીં તમને?
નહીં સંભળાતું.
લહણ હતા લહણ.
આ બધું મને સંભળાય છે. આ ત્યાં જ મને બેરીઓ નામ પાડી દીધું છે. તું મગજ ના બગાડે દોસ્ત.
બેરો હોય તો બેરો. હો એટલે ડોશીએ તો ઠોકા જ કાકા.
શું બબડા શું બબડા શું બબડાવ છું?
હા, કશું નહીં કાકા. પેલો આપણે વહેલા જઈએ, પેલા ભૂડો એવું ના કરે એવું કહું.
ના ના, તું કઈક અવરું જ બબડાવ છું. જો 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 કઉ છું બબડે ના,
નહીં બોલતો તા.
એ કવડો આડા હાથની પડશે ને. આ તો જરીક મર્યાદામાં રહું છું, નાનું જોણીને મારતો નહીં એટલે.
કોણ મોનો કોણ નોનો?
તું
હારું
હું નાનો છું એટલે તું કોણ કોણમાં ના કરા પાડે રકણ ઓડસણ
ડોશી ઘેર મારશે કાકા યાર.
પાછો યાર બોલ્યો. આ તને છે ને કશું કહેતો નહીં, બધા અંગાત ફરી ફરી મંત્રી થઈ જશે.
આ ડોહાન તો કશું સંભળાતું નહીં, હાર બહુ વાપરે. બહુ મારી છે.
શું શું બોલ્યો શું બોલ્યો?
જીએ પેલા ફટાફટ કાકા.
હા એમ તા સીધી રીતે બોલજે. હવે એ મંત્રું થઈ જશે શું?
બહુ મારે.
લે કાકા, ઓ કાકા, અલ્યા હમણાં અરે કુંભકર્ણની ઉભરી ના. અરે કાકા ઉભો થા, અરે ઉભો થા લ્યા. અરે હું શું કરું? લે કાકા ઉભો થા, ઉભો થા, ઉભો થા.
હા, કોણ છે લ્યા?
જબ્બર પ્લાન લઈને આવે છે, જબ્બર. લે અરે ઉભોનો ટાઈમ છે આ. બાર બાર થાય ખબર નહીં પડતી.
કોણ છે?
ચોરી કરવાનો હવે આપણે કહ્યું છે દાદે. લે ઓને લે કાકા ઉભો થા, લે ચોરી કરવાની જવાનું આપણે.
હા, શું છે યાર? શું અત્યારે બગાડવા આવ્યો યાર?
તો ઉભોનો ટાઈમ છે આ, આપણે જવાનું નહીં. દાદા શું વાત થયેલી?
હા, પેલી વાત ને ભૂલી ગયો યાર.
હા લે લે જલ્દી યાર. કાકા તું તો મોનો શું કે બહુ તને કુમ કરીને ઉગાવે છે.
અરે ઊંઘી જો, શું કરું પણ?
અરે દરરોજના ઉજાગરા નહીં આપણે, તમે જોનતા નહીં યાર તું.
તો આપણે તને ખબર નહીં કે દાદાના પછી ધંધો કરીએ રાતે?
પણ તું નહીં જોતો કેટલા ઉજાગરા છે આપણે એમ.
તો ઉજાગરા તો રહેવાના, રાતના ઉજાગરા રહેવાના.
દાડે દાડે તારે ડોશી નહીં ઉગવા દેતી યાર.
દાડો ઉઘવાનું હોય તો ઉઘાતું નહીં. એટલે કાચીન તો શું કહું, એક કાળી મોઢારીને તો હું કહું હું હે એટલે જલ્દી સર યાર પતિ ગયેલો એક.
હેડ હેડ હવે ઊંઘ આવે છે. હા
જો રાતના બે બાર વાગ્યાના આયેલા, બે થઈ ગયા. આ કાકા તું યાર કુંભકર્ણ જોવો છું.
એટલે તાર કાચી લીધે યાર, તાર કાચી પણ તાર કાચી દાડે ઊંઘવા દીધા હોત તો અસલ આ તો જાગો તું તો આપણે ચાંદની ચોરી થઈ ગઈ હોત.
તમે કાચી નોમ ના લેશો મહેરબાની કરીને, પનોતી છે. તમે નોમ ના લેશો મહેરબાની કરીને, આ પનોતી છે. જો આપણે ચોરી કર્યા વગર પાછા આવશું સાચું ખબર છે
હા પણ હું શું કહું છું, જે ચોરી કરીએ તો કાચી કલ્લો કરી જજે જરી.
કાકા? એ કરમુડીન તમે શું શોભશે કલ્લો?
આ શું?
કારી કારી છે ને કલ્લો નહીં દેખાય.
અરે એમ ના બોલે તારથી યાર.
કાકા એ બધું લે તો હું નહીં આવું, બરાબર?
હા હા નહીં કરો આપણે હેડો.
તમે કાકા યાર ખરા છો. હું છે ને
એવું નહીં યાર,
તમે સમજતા નહીં. જો બે થઈ ગયા હે બરાબર.
કાચી વિચાર કાચી વિચાર એવું બોલવાનું યાર.
કાચી નોમ ના લેશો મહેરબાની કરીને, સાચું કહો ભાઈ. હજુ
પણ તાર કાચી શું પ્રોબ્લેમ છે એમ કે જોઈ
ના, કાચી નોમ નહીં લેવાનું.
એવું છે? હવ આ જરા
કા હું જોનતો ને કશું બુડો બુડો ના હોય ખેતર મેં, અને તમે લઈને મારા હવરમ ટ્યુશન જવાનું હોય.
શું બાબા બાબા કરો? એટલે પેલા બે ચોકર હેડ્યા.
ખબર નહીં,
એટલે તને કહું છું
મને નહીં ખબર કાકા.
સંભળાય છે હો, ઉકારા ના કરતો. એટલે ઓય, એટલે ઓય, એ કહું છું ચો હેડ્યા
અલ્યા
યાર, ચો કહું છું હે,
અલ્યા તમને તો શરમ આવજે યાર. મેં કાકા પાડ્યો
ચોકર હેડ્યા તમને બેન કહું છું હે હે ચો હેડ્યા
સંભળાતો રે. બીવડાઈ દીધા મને ત્યાં, બીવડાઈ દીધા.
કાકા તમે બીવડા ચમ
હે
એટલે તાર કાકો બીવડા હશે યાર. તું જવો
ચોકર હેડ્યા? પૂછ પૂછ પૂછ
મને ખબર નહીં.
બધા બાજુ આ કાકા જોજે આ બધું વાત.
પણ પૂછ ને ગોળિયા, ખબર નહીં પડતી. પૂછ ચોકર હેડ્યા.
છોકરા તું
તો જાવ છો. એ તો મારા કાકો બેરા છે.
લ્યા કાકા આ બેરીઓ આલા જાબાવન.
હારો બે
શું બોલ્યો? શું બોલ્યો છો? હે
કશું કહ્યું નહીં અમને.
એવું કે છે કે બેરીઓ છે ભાઈ.
મને કે ઓય બેરીઓ છે તારો બાપ, તારો બાપ.
તા
અલે કાકા એવું
અલ્યા મને તો બુડો ચમડો સંભળાતો હશે.
એટલે એવું નહીં બોલ્યા મેં.
હે
તાર કલર કારો છે એમ બોલો છું.
તાર્યો તો શું જ
બહુ હારો છું.
પેલી ભૂરી ભેંસ છે ને આપડી કારી, એ લેવાનું કેવું છે?
હા એવું આપણે બેસ નહીં બેસવાની પણ
તા તા મા કાકો કે નહીં વેચવાની.
આમાં તો ભેજું યાર.
આમાં ચો લેવી છે?
તા કારું કારું ક્યારે કશું
તને સંકટ લાવવાનું જ મને ખોટું લાગે છે.
હવે આવો છે ને આપણે
કહું છું કે તું પૂછ પૂછ.
ઉભા આપણે તમે અડધી રાતે શું કરો? એ શું કરો છો તમે પાછા?
કાકા બેરે સમજાવો યાર, તમે સમજાવો.
તારા બાપે શું ચકતો થાય છું અત્યારે બે વાગે તું રખડો છું?
હા,
મારી ના કહેવાય યાર કાકા, તમે કહો યાર. એ મારા
તારા બાપે શું અત્યારે ચકતો થાય છે તો તું અત્યારે બે વાગે રખડો છું એમ કહું છું.
ઉકાળા ના કરીશ કહું છું, ઉકાળા ના કરીશ. કોણ મારા બેરે નહીં.
તો બેલ્યો જ છું તું.
શું કે?
તો ગયેલા તાર રાતે બે વાગે,
હા,
તો ગયેલા તાર બે રાતે બે વાગે રાતે.
અલ્યા કહું છું બુડા જોવા જેલા શેતમ ડોગર કરી છે, ગોદી કઈ નોખે છે, એટલે આ નૈડું રખડવાના હેતા છે.
એવું છે
હો હો,
કશું ભૂડો બુડો નહીં મારતો હોરમ નિહાર જવાનું હતું તો આ લઈને આવ્યા છે, કશું નહીં લે આ ભૂડો બુડો
શું કે? એટલે આ કાકા અમને કાઢો કે આપણે પર ટાઈમ જોવો યાર, કેટલો બધો ટાઈમ થઈ ગયો, જોવો જ ખરા પેલા.
હા, એ વાત સાચી છે. હા
તા
શું આવડે દાદાગીરી કરે?
મારવાની વાત કરે છે.
કોણ હમણાં?
પેલો બેહરા સંભળાતો નથી એટલે કશું કે.
કોણ બેન?
આ ડોહો હું
આ જોવો પેલો બોડી બિલ્ડર વાળો,
આવો
પેલો દંડા વાળો.
આવો.
કાકા
ડોહા, તું સાચું સાચું કે તું શું કરવા આવ્યો? એ
અરે બુડા કે કોણ કરના પડે કે તને મારે હાથ કહું છું કહું છું કોણમાં મારા પડદા ફાડી નો છે ને.
લે તાર કાકા તું લઈને જા, બેરો અમારી ટાઈમ અમારો નહીં યાર.
ભલે સમજાય તું અને યાર
કાકા જેલ લઈને નાહી જાય કે કાકા એ ખબર નહીં, ખબર નહીં
પણ એ લોકો ચો જાય ચો કાન જાય. લે ઓય ઓય ઉભા રહો, લે ઉભા રહો, લે ઉભા રહો, શું ઉભો રે, લે કહું છું ઉભો રે, ઉભો રે, લે ઉભો
પાછો બોલાય, પેલા પાછો બોલાય.
લે ભાઈ પાછળ પાછળ બેને લઈ જઈએ ચોરી કરવા બેને.
એ એ છોકરા પાછો લઈને હવે તને એ જ કહેતો હું.
હમ
કહું છું ઉભો રે, ઉભો નહીં રે તું.
છોકરા છોકરા હે છોકરા વાત કર
છે.
વાત કહું, તારા કાકાને તું કહી ના, અને અમે ચોરી કરવા જઈએ છે એમને ભાગાલ છું તને. અમે ચોરી કરવા જઈએ તને ભાગાલ છું. હા, એ જગ્યાએ છે ને ત્રણ લાખ રૂપિયા છે, ત્રણ લાખ રૂપિયા,
તું તારા કાકા જોડે થઈને બેરો થઈ ગયો.
ચાર લાખ રૂપિયા,
ત્રણ લાખ રૂપિયા.
થાય
તું તારા કાકા લીધે બેરો નહીં થઈ ગયો લ્યા.
લાખ રૂપિયા લે છે બહુ થઈ.
ના લાખ મેં તો શું મળે, પચીસ હજાર આલે,
બરોબર. તારે એકલા તારા કાકા ને અરે કાકા,
કહું છું લે, શું વાતો કરે છે,
પચીસ હજાર. તારા કાકા તું કહી ના, અરૂરી લઈ લે, તારા કાકા આપણે મેં ગાલશું.
હા હોશે
સારું
શું કરે
રામ જાય.
કઈ થાય જવાબદારી અમારી.
શું?
એવું કે છે કે આપણે છે ને એને ભેંસો છે ને તો જોઈએ કે અત્યારે ભેંસો છે તો જોઈએ પેલી
હા હા, કઈ આગળ
પેલી ભૂરી જોડે કોઈ એકલી નહીં તો એકલી પડે છે ને લેતા આવીએ બીજી.
ભૂરી જોડે કાળી?
તા હોવે
હા તો
તમારે મેચિંગ ની કારી
આ કલર ની આ કલર ની
લેતા આવીએ કાકા, આપડે તો સારું છે.
એવું
વેજ બી ભાવે મળે છે એવું કે છે.
એવું હેતાજી
તા લેતા આવીએ તા તા અને આપણે છે ને ડોશીને
હે
અલ્યા
દૂધનું કેવું છે, ડેરીમાં ઓછું ભરવું છે ને, એટલે આ વધારે ભરીએ તો
હા હા પાછું તારા ના કરીશ દોસ્ત બોલ એવું કરે કરવાના.
યા ભેંસ જો મળે છે ને લઈ આવીએ તા. હો ને
હા હેતા હેતા
લે કાકા લઈ લે.
આ બેના ચો લેલો છું, આ બેના ચો લેલો છું તું બધું બાપ છે.
બેરો છે, કોમ લાગશે હોય બહાર તો રખવાડી કરશે આપણી.
રખવાડે નહીં, એને અંદર ઘાલી દે બેરા.
અંદર ને અંદર આપણે જઈશું, એને સમજાવીશું આપણે આગળ જઈને.
ચાલ ટકાની વાત કરી
પચીસ હજાર આરામ નાખી આપણે.
એવું છે.
હા હા, ડોહાન શું સંભળાય છે?
ડોહાયો ડોહાયો.
ડોહો તો અમે બેરો છે યાર.
હા વેડે છોકરો બેરો થઈ જાય જોડે જોડે પાહો પાહા ડોહા.
હા
અલ્યા આ જોડે ઘ ગાડી ઊંઘે તો મચરો નહીં જો ને, આ કેવા ખાટલા બધા રાખે છે. જોઈ આવી જાય હું આગળ, આવું જ ના જોઈએ અહીં આગળ. આમ પગલે રૂખે સારા બધા છે અહીં તો, આવું જ ના જોઈએ.
અલ્યા અત્યારે રાતે બે વાગે કઈ ભેંસો તું મને જોવા લઈ જાય?
ચાર લીટર દૂધ આલે છે.
What litre? હે ચાર લીટર.
આઠ લીટર
પણ અત્યારે કઈ ભેંસો હોય છે?
હોય એ તો ખુલ્લું હોય બધું, ખુલ્લું હોય બધું.
કાકા, શું કશું અમનું આ પ્લાન આપણો સક્સેસ જવા દે છે આ લોકો.
કશું જવાનું નહીં સસ્પેન્ડ.
હમ શું કશું એવું કે આ મુર્ગા તો મળ્યા જ છે, અમને તો કરીએ આપણે.
મારે કામ કર્યું હું મને ઊંઘ આવતું ના આવી તું આ તઈને ચોરી કરીને આવી.
ના કાકા, તું જઈશ તો મજા નહીં આવે ભાઈ, ચોરી કોણ કરશે?
બસ યા એક કઈ બુદ્ધિ છે, બુદ્ધિ એક કઈ ચોરી કરશે તું.
હારી ભેંસ છે.
પચીસ હજાર હવે માર દેવાના કઈ જા કઈ લેતા આવે એમણે કે પચીસ.
એક વાર જીએ કરા પચીસ હજાર નહીં હેલો એમને.
હા એ બરોબર છે.
હવે ભાઈ
ઘર આવી ગયું ભાઈ. હેડો ને.
બાપા બાપા ઓય બાપા
પાછી ભેંસો પાછો.
આ ભેંસો છે, કાળી ભેંસો નહીં લેવા જવાની આપણે. કાળી હા
આઈ તમે અહીં ઉભા રહેજો બરાબર.
એવા ભેંસ જોઈને આવે છે, આપણે ઊભું રહેવાનું કહેશે.
હા યો
ડોહાભાનું સમજાઈ દઉં છું. ડોહાભા, અમે જેવું કરીએ ને એવું તમારે કરવાનું બરાબર?
હા યો
હવ શું કીધું?
હા
એનું ઉલટું
હા,
છે બરોબર.
કરજો એમ કહી દો.
અમે જેવું કરીએ પથરો નાખીએ તો તમારે પથરો નાખવાનો.
હા યો
હવ અમે બાપા જઈએ, અમે આપા પાસે આવીએ તો તમારે અંદર જવાનું બરાબર?
હા
તબેલામ તબેલામ નાખો.
હા તબેલામ, એટલે તમે ભરો, અમે જઈએ છીએ.
હા
હા
છોકરા કાકા ધ્યાન રાખજે, ઉભો રહી જાય. હા કે મેં શું કહ્યું?
ધ્યાન રાખજે.
શું કીધું?
અમે આવીએ ભેંસો જોઈને.
અકન આ બેરાટ છે, કઈ લોચા મારશે એટલે લોચા પડશે.
એ તો
તો આપણા ભાજી કરશે, તને સમજણ નહીં પડતી.
એ તો મને મેં સમજાઈ દે.
કે છે કે ભેંસો જોવા હતા એમ.
પડી ને સમજણ? અકન આ બેરાટ છે, આપણો સ્પીકર ડાઉન કરી દેશે.
શું તમે બક બક કરો જાઓ ને
એવું કે છે.
કશું નહીં, ભેજો ના આયા, ભેજો ના આયા, ભેજો.
કારી લઈને દોરી આપડી.
આ તમારી જેવી છે આમ.
મજા આવી ગઈ કાકા.
અરે કાકા, અચ્છા અચ્છા અચ્છા. અરે કાકા, હા, આ ડોહાનામ તો કશું બુદ્ધિ જ નહીં. આ ડોહાનામ તો કશું બુદ્ધિ જ નહીં. દરવાજા બધા ખુલ્લા રાખ્યા.
હવે હારા આપણે સારું જ છે ને, ચોરી કરી હારું.
કાકા, ડોહાના બુદ્ધિ નહીં ચમ ડોહો કોઈ એવું જોને આ દરવાજા ખુલ્લા હોય ને તો ચોરી કોઈ કરવાના આવે એમ કરીને દરવાજા ખુલ્લા રાખ્યા છે.
હા, આપણે સારું જ છે ને, આપણે ચોરી કરી હેડવું જ છે ને.
કાકા, એ વાત સાચી. આપણે
બુરા હે પા.
લે કાકા, આને તો બધું ખુલ્લું રાખ્યું લે.
હા, હવે હેડું છે.
અલે એ કાકા નહીં લેવાનું, આપણે જે લેવાય ને ને.
આ જોતો ખરો.
અલે કાકા, આપણે એ નહીં લેવાનું, આપણું દસ પચાસ દસ પચાસ હજાર નું થોડું લેવાનું છે. આપણે પેલા ત્રણ લાખ લેવા છે.
જો હશે તમે હોતો ને યાર, જો હશે
કાકા ચાલે જલ્દી યાર,
ખાય છે પણ
જલ્દી કાકા. કાકા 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 લેને યાર, તું અહીં બધું જોવાના રે, બોક્સમાં જ છે જે છે બધું જ. એ ડોહો ગોડો છે, જો કેવું ઘોડા પર મિસ વાળ્યો. જલ્દી જલ્દી, પેલા તો ગંગારા ખાય છે. કાકા મિલદી માર પડશે તો.
નહીં બહાર પડવાનો. પેલા બે કઈ
ભાગ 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 જલ્દી કાકા, જલ્દી હેડ.
એટલે મારું બોક્સ કોણ કરી લીધું? એટલે હકા તો ચૂપ આયા એવું લાગે છે આપણને ઘરમાં.
બસો શું યાર,
ના આ યાર રવા દો યાર, તમે બોક્સ મારું આ બોક્સમાં શું છે તમને ખબર છે એવું?
શું યાર?
ત્રણ લાખ રૂપિયા તો હવે કોક લઈને નાહી જતા વડે.
અલ્યા રૂખી જોડે શું હોય તઈ રાખવા તો ઘરમાં. અલ્યા પૈસા જોય, ખાટવાનું ઠેકાણું નહીં તમારે, જોઈ પૈસા લાયા તમે?
અલ્યા હગા, તમને નહીં યાર ખબર, આ મારા ડોશીએ રૂપિયો રૂપિયો ભેગા કરી ત્રણ લાખ રૂપિયા ભેગા કર્યા, તમને ખબર છે એવું?
ના હોતું હોય એવું
તો આ તો આટલા રૂપિયા ભેગા કરી મેલ્યા, હવે જો હવે જતા રહ્યા ને તો મારા ધુમાડા કરી નાખો તમે.
તો પૈસા હોય તો બધું લાવો ને, આવા ઉઘાડવાનો બધો હગન.
અલ્યા હગા, આ તો પૈસા હવે ઘર કરવાનું છે.
કોણ આવ્યું ઘરમાં જોવા જઈએ યાર? કોણ આવ્યું યાર?
હા, એટલે એમ તો ચાલો કહું તો કોઈક બેઠું છે ઘરમાં યાર.
ચાલ જોવા જઈએ.
સારો, હવે ઠેકો બી કોઈક હવે લઈને નાખી જશે હવે. અરે આગા જાગજો જાગજો જાગજો. અરે તું શું લેવા આવ્યો? શું લેવા તું આવ્યો અહીં ઘરમાં?
લે ફેર ના પકડીશ.
બારે લાવો કે બારે લાવો, બારે લાવો, બારે લાવો, બારે. હાલ બધા.
લે કહું છું ફેર ના પકડીશ.
એટલે તું શું લેવા આવ્યો?
એટલે કહું છું ફેર ના પકડીશ.
શું લેવા તું આવ્યો?
લે લે ભીખલા મારે,
અલ્યા અલ્યા હગા આખો તો તું
ચોરી કરવા દાવ આ બે હજાર ચોરી કરવા જાય આપણે.
લે ભીખલા મારે લે
ચોરી કરવા તમારે અડધી તમારે ઘેર
અમાય અલ્યા અમાય
દોસ્ત.
વાપરો.
ચોરી કરવા તું આવ્યો?
લે ભીખલા મારે હે, ભેંસ નહીં બતાવતો. એટલે ભેંસ નહીં બતાવતો મારે.
અલ્યા તું અમાય ઓળખો મને તું. અમાય
તારો કાકો હોય ને તો એના ઘરનો. આ તું ઓળખો છું? અચ્છા, તું ઓળખો છું કોણ છું એ? આ ગગુડીએ ચેવું હશે અને તું આ ગગુડીએ ઘેર ચોરી કરવાની નેહરી પડ્યો?
હે હે
ગગુડીએ ઘેર ચોરી કરવા આવ્યો?
હે
તને તો હું નહીં છોડું.
અલે કહું છું મેં તારી કાળી ભેંસ એટલે વેચવાની છે.
મારી ભેંસ નહીં વેચવાની. મારી ભેંસો લેવા આવ્યા છો તમે?
હે હે
તમારે મેલો હવે
લે ભેંસ એટલે વેચવાની એમ કહું છું તે.
તાર કોઈ કઈ ભેંસો વેચવાની છે? તમે ચોરી કરવા આવ્યા, ભેંસો જો પાવો.
ઓ ભીખલા,
ઓ
લે ભેંસ નહીં બતાવતો મારે. ઓ દોસ્ત માર સોરાન મિલ ને.
ઓય તું વાપરે ને એમ હગાઈ આલો, મસાલો આલો, હું જાય રાખું,
સમજા સમજા તું આ ભાઈ
લે લે ઓય આવો આવો ચાટ ચાલી રાખી લે. લે ના મારે છોરાન માર નાખે. લે કહું છું
આવ્યો તો ભાઈ આગળ તું
હું જાય રાખું છું. હગાવાનો
આવ્યો તો ભાઈ.
લે કાકા, પેલો તો માર્યા જો, પેલા બેરણ ને પેલા સુરાન ધક્કો કન આપણું ભાઈ બેન છે પાકા.
ઓય બાપા,
એ કાકા સો પડી ગયા, પેલો દંડો રે આપણો દંડો ના દંડે મારશે પેલા મારે.
કહું છું મેલ, કહું છું મેલ વાગે છે લે.
ડોહા તું એક સાઈડમાં રે, તું એક બાર રે.
લે વાગે છે દોસ્ત.
લે લો ભાઈ, લો ભાઈ ભાઈ
ઓય છોરો છે મારો, લે છોરો છે મારો જો ને.
લો લો તો
એ દોસ્ત ના માર. લે કહું છું મને
બાપા બહુ મારે.
ચોરી કરવાની પહેલે, ચોરી કરવાની પહેલે, ચોરી કરવાની
ઓ બાપા,
લે લે એ ઉભો રે ઓય ભીખલે, લે ઉભો રે.
પહેલે, ચોરી કરવા, ચોરી કરવાની પહેલે, ચોરી કરવાની પહેલે, ચોરી કરવાની પહેલે. એ ડોહા, તને શરમ આવે? અત્યારે ચોરી કરવા નહીં પડ્યો તું?
હે
અરે અત્યારે તું તું ચોરી કરવા નહીં પડ્યો? હે હે કરો છું.
લે કહું છું ભેંસો બતાવો તમારી, તમે મારવા ચમરા ચડો છો યાર.
આમાં નહીં કોઈ ભેંસો તો તું ચોરી કરવા આવ્યો તો ખબર છે એવું?
હે
તું માર ઘેર ચોરી કરવા આવ્યો છું?
આ ડોહો હોભળતો નહીં.
અરે તું બેરો છો પર કેવું તને?
હે તું ઉઘાડા ના કર હો, કોણ સંભળાય છે?
છે.
તા સંભળાતો તો સંભળાઈ હું શું કહું ચાલુ યાર?
તે ભેંસો બતાવી ને કરી.
અરે આ તું ચોરી કરવા આવેલો, મારા ઘેર ભેંસો ચોરી નહીં આવ્યો.
હે ચોરી નહીં કરવા આવ્યો?
ડોહા છોડો, મારા કાકાને બેહરા સંભળાતો નહીં.
ડોહો કોને કો?
અલ્યા મારા કાકાને સંભળાતો નહીં.
તો તારા કાકા સંભળાય, અમે શું કરીએ?
હે
અલ્યા મારા કાકાને સંભળાતો નહીં, સમજણ પડે હે તમને?
પણ તમે ચોરી કરવા શું શું લેવા અડધી રાતે?
ભેંસો બતાવી એમ કે ને?
ભેંસો નતા ચોરી કરવા આયા અમે?
હે ચોરી કરો, ચોરી ચોરી. આ જોતી રૂપિયાની ચોરી નહીં કરે તો ચોરી કરો મને લઈને ગયો. કહું છું, કહું છું
હા, વર્ષોમાં ચોરી કરવા તમે આવ્યો છો, શું કરવાનું? એટલે પોલીસને બોલાવો હેડો અમને.
નહીં દોસ્ત.
મારું ફોન
પોલીસને ફોન મારીએ ભાઈ, પોલીસ
હે
પેલા બે હતા તા.
પેલા બે જણા એવા એલા ચોરી કરવા
હમ એવા ચોરી કરીને ગયા અને આપણને શું કઈ ખબર કે ભેંસ જોવા આયા એવું કીધેલું મન.
હા એવું કર્યું?
હા
પેલા બે જણને લેતા, બે જણને લેતા જાય.
તો શું શિક્ષા કરે.
હે
મેં નહીં જોયા એમને તાઈ આમ કઈ કઈ ગતા રહ્યા, નામ નહીં
નામ શું હતું એમનું?
આ બોલે આ બધા
ખબર.
આ વિજયભાઈ પેલા વઢે જો જો હારા અડધી રાતે જમના વઢે.
અને અડધી રાતે વડે ભાઈ.
હે કહું છું. હે
ઓય ઓય,
એટલે શું છે?
હે
શું થયું શું થયું? બંધ કરો તો બધે.
અરે આ બે જણા અમે હું આ બે જણા ચોરી કરવા આવેલા.
હે
હા,
આ બે ચોરો,
હે
આ તમે હે હે કરે હોય
આ બે હજુ છે તો હોફરતું નહીં.
આટલી ઉંમરે તું ચોરી કરવા આવી ગયો?
હે
નહીં અમે
ડોહા જેવો છે ને.
ભેંસો બતાવવાની કે નહીં બતાવવાની?
આવે આ આ ચાંદો લે બાજુ ભેંસો બતાવો, ભેંસો બતાવો, ચોરી કરવા ભેંસો.
અહીં પાડાના ઠેકવાના નહીં, ભેંસો જોવા આવી ગયો.
પૈસા ના હોય એવું ના માણસો ખીચામાં હાથ નાખો પાંચ લાખ કાઢો એવું માણસો.
અલ્યા ડોહા, આ લોકો જે કે તું શું લેવા લે?
બસ બસ બસ.
હે
તું શું લેવા આવ્યો કે આ બધા?
ભેંસો લેવા આવ્યો મારી કારી ભેંસ. એટલે ભીખલા કેને રકણે કાલે અડબોટોની એવડે.
આ કાળી નહીં, ભૂરી નહીં.
આ ભીખો કે છે કાકા, પેલા બે જણા મળેલા ને તે ચોરી કરવાનું કીધેલું અમે, આપણે ફસાયા છે.
હે હા એવું?
બીજી કશી વાત ખબર નહીં મને.
એટલે કઉ છું પેલા બે આયલા ને, તમે નહીં જોયા?
હા હમ આ નહીં નહીં જોયા તમે હું લીધા.
તમે નહીં જોયા? બહુ ઊંચા હતા નહીં?
હા
એક જણો ઊંચો ને લોબો હતો.
બહુ ઊંચા હતા. આ લોબડા જીવડા.
હા, લોબડો ના કરે, મારો હગો છે, મારો હગો છે.
હે
લોબડો લોબડો ના કરશો તમે.
કોણ?
મારો હગો છે, લોબડો લોબડો ના તારો ટોગો ફોડી નાખે.
આ આ ખબર પડી. તમે યાર બહુ બોલો છો યાર. કઉ છું કોણમાં ના બોલશો યાર. એ બે હમણાં ભાઈ જેવા હતા એવા છે ને, અમન કે ભેંસો જોવા જઈએ કે પચીસ હજાર મળે છે.
અને આ છોકરા તાર આ કોણ છે તારા?
કાકો હે મારા.
એને સમજાય દે, ઓછું બોલે, મારા કોણ ફાડી નાખે, એનું ઓછું ફાડી નાખે હું.
એટલે
અલે વઢવાનો નહીં આપડે.
તું એક મને યાર ફસાઈ દીધો છે ને, તું બીજી વાર મને ના ફસાવે હો. કહું છું, હા શું કહું છું, ભેંસો જોવા પછી પચીસ હજારમાં મળે છે એવું કઈ મને લાયા છે.
આ કઈ ભેંસો પચીસ હજાર મળે તો તું અહીંયા અડધી રાતે નેહરી પડ્યો?
અડધી રાતે ભેંસો જોવાની હોય?
જઈ જાય રાતના બે બે અઢી વાગે ભેંસો જોવાની હોય?
હારું બેરું
હે
બે અઢી વાગે ભેંસો જોવાની હોય કઈ?
શું
બે અઢી વાગે ભેંસો જોવાની હોય?
તું કેતેલો તબેલો છે તું?
આજુ બચવું હોય, આજુ બચવું હોય તો.
થોડું પાણી નાખો.
કહું છું કપડી કપડી નહીં જતી. અરે ડોહા બા, તમને બે આજના ત્રીજું માથું.
હમ
આ મારો છોરો વંધરો છે અને પેલા બે અંગત અમન લાવી દીધા છે, એ ભૂલ થઈ ગઈ, હું માફ કરી દેજો. આ મારું છોરું વંતરું છે, ભૂલચૂક માફ કરજો, બરાબર?
હારું, હવે ચોરી કરવા વાળા ગતા રહ્યા, હવે નિર્દોષને માફ કરી દો, નિર્દોષને જવા દો ઘેર.
તમારા પૈસા પૈસા જ નહીં કે? તમારા પૈસા પૈસા જ નહીં કે?
ના નહીં ગયા, પૈસા દેવાના છે.
તાર જોઈ લો,
હે
આ કોથળું લઈને ડોશી આલેલું.
હારું હારું, વાંધો નહીં.
આ બેન ડોશી.
ભર્યું જ નહીં ને કશું.
હા.
ખાલી હા
ચોરી કરવા વાળા ચોરી કરીને ગતા રહ્યા, પણ નિર્દોષને જવા દો. તમારા પૈસા ગયા નહીં ને?
ના નહીં ગયા,
ના,
હા, તો ભાઈ નિર્દોષ નિર્દોષને જવા દો હવે.
પૈસા દેવાની વાત છે. હા જવા દો, જવા દો, છોડ દો, છોડ દો, જવા દો, જાઓ હવે.
અને ફરી કોઈ ઘરમાં પૈસા જતા ના
પેલા બે જણને પકડી લાવવા પડશે તમારે.
કઈ કોઈ હા ગમે તારે તમે
જોઈએ બે જણા,
હે હે
બે ઓળખો છો કયા ચોરી કરવા એટલે અમે ટોકા ભગવાન છે, તમે તો જવા દઈએ છીએ.
હે
બે જણા જોઈએ.
જાઓ તમને એકલો જાઓ.
હે
રાતે કઈ ભેંસું જોવા તો કોઈક બૈડા ફાડી નાખશે.
ગધેડી મળશે, ગધેડી.
અલ્યા જો વિજયભાઈ હવે છોડીને શું કરે? આપણે મસાલા જવું.
પડશે મસાલો.
અરે ભાઈ જાઓ.
હા, મારો સ્વામી સારો.